નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
ઝાલોદમાં કથિત લેન્ડ જિહાદ સામે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળનો કડક કાયદાકીય પ્રહાર. ઝાલોદ નગરમાં કથિત રીતે ચાલી રહેલા લેન્ડ જિહાદના મુદ્દે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ઝાલોદ નગર પ્રાંત કચેરી ખાતે હાજર રહી લેખિત આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. સંગઠનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે કેટલાક વિધર્મી ભૂમાફિયાઓ તત્વો દ્વારા નગરના મુખ્ય માર્ગો પર આવેલી કિંમતી જમીનો અંગે સિટી સર્વે ઝાલોદના મેળા પીપળા સહિતના નકશા અને રેકોર્ડમાં કથિત રીતે છેડછાડ કરી ખોટી રીતે જમીન પોતાના નામે ચડાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના જણાવ્યા અનુસાર, સરકારી જમીનો તથા હિન્દુ સમાજની માલિકીની જમીનો પર કબજો મેળવવા માટે ભ્રષ્ટ સરકારી અધિકારીઓને મોટી લાંચ આપી મનસ્વી ઓર્ડરો પસાર કરવાનો કથિત પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આ સમગ્ર પ્રક્રિયા ભારતીય દંડ સંહિતા, જમીન આવક કાયદા તથા ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ હેઠળ ગંભીર ગુનાની શ્રેણીમાં આવે તેવી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. સંગઠનો દ્વારા વધુમાં આક્ષેપ કરવામાં આવ્યો છે કે આવી કથિત ગેરકાયદેસર પ્રવૃત્તિઓને હેતુ હિન્દુ સમાજમાં અસંતોષ ફેલાવવો, સામાજિક શાંતિ ડહોળવી અને પ્રશાસનની મદદથી નગર પર દબદબો સ્થાપિત કરવાનો પ્રયાસ કરવાનો છે. આવેદનપત્રમાં સ્પષ્ટ માંગ કરવામાં આવી છે કે સિટી સર્વે કચેરીમાં કરવામાં આવેલા તમામ શંકાસ્પદ સુધારાઓ, નામ ઉમેરવા કાઢવાના ઓર્ડરો અને સંબંધિત અધિકારીઓની ભૂમિકા અંગે ઉચ્ચ સ્તરીય અને નિષ્પક્ષ તપાસ હાથ ધરવામાં આવે, જેથી દોષિત તત્વો સામે કાયદેસરની કાર્યવાહી થઈ શકે અને ગરીબ તથા વંચિત નાગરિકોને ન્યાય મળી રહે. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ચેતવણી આપવામાં આવી છે કે જો આ લેખિત રજૂઆતને ગંભીરતાથી લેવામાં નહીં આવે અને કથિત લેન્ડ જિહાદમાં સંડોવાયેલા તત્વોને જાહેર કરીને તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે, તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિપૂર્ણ પરંતુ વ્યાપક આંદોલન કરવાની ફરજ પડશે, જેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસન પર રહેશે.
ભારત માતા કી જય. ઝાલોદ નગરમાં વિધર્મીઓ દ્વારા જે દબાણો કરવામાં આવ્યા છે, મોટી મોટી બિલ્ડિંગો બનાવવામાં આવી છે, દબાણો કરે છે અને હિન્દુ એરિયાઓમાં તેઓ પગ પેસારો કરી અને જમીનોના દબાણો કરે છે. જે ઝાલોદ નગરમાં અમે પ્રાંત સાહેબને અહીંયા આવેદનપત્ર આપ્યું છે. તમામ હિન્દુઓ તેમજ RSS તેમ તેમ બજરંગ દળ દરેક કાર્યકરો અહીંયા આવીને સરકારશ્રીને આવેદન આપ્યું છે કે જે બી આ વિધર્મીઓ દ્વારા દબાણો કરવામાં આવેલા છે એ તમામે તમામ દબાણો દૂર કરવામાં આવે એવી સરકારશ્રીને નમ્ર વિનંતી. ભારત માતા કી જય.
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આજરોજ ઝાલોદ નગરમાં મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આવેદનપત્રમાં જણાવ્યું છે કે ઝાલોદ નગરના અંદર જે વિધર્મી લોકો હિન્દુ સમાજની જમીન અથવા સરકારની જમીનો પર મોટી મોટી બિલ્ડિંગો અથવા અન્ય ધંધા રોજગાર કરી અને હિન્દુઓની જમીનો પચાવી પાડી છે, એના વિરોધના અંદર અમે આવેદનપત્ર આપ્યું છે. એ અને મામલેદારશ્રીને અમે રજૂઆત કરી છે કે આવા લોકો પર તપાસ થાય અને કડકમાં કડક કાર્યવાહી થાય તેવી અમારી માંગ છે.